શું જો લે,
આ રહ્યું જોઈ નહીં જો હું આ
આ હું ખસ ખસ કરું છું, આ તો થોડું ઓછું દેખાય છે એટલા વળી.
આ બે ડોળા ફોડા તારના તો બેહી રહ્યા છો. આ વારે એમ તને નીકળી ગયો.
હરખું બોલ ના પાછો આપણો રી જલ્દી સળે છે.
મને રીસ હત છે કે
જે હશે એ બોડા મારવામાં આવશે હોય પાછું. બાડા છે એટલે હું વળી પાળવામાં આવવું હોય પાછા.
આ વારે વારે ને કંટાળ્યો એવું થાય છે ને, બોડા મોહલ પડે.
વાળવાન કર કે વાળતા નહીં જો ગમ તાના તો આમ રખડે તારંગા જોય ને અંબાજી જોય ને અમુ ફરવા કે તાણે.
ચાચુ દિવસે ફરવા જવા દીધો છે, એ તો જવું જ કે નરવો હોય એટલે
જૂઠું બોલે છે કે હમણાં લાકડી મેલે હાલ હમણાં લેબડાની જ પાડતો નહીં.
લાકડી મેલ્યો હતી.
લેબડા લાકડી તો ઘડીને મેલીશ મી આ તો જોજે આમ
એ તો ખબર ખબર નહીં કે પેલી લાકડી તો જડી નહીં હતી, કીધું ખૂબ લાકડી હાથમાં આલી છે, એ તો ખબર નહીં.
એકી ફરક થઈ ગયો હવે ટોટી એવી લાકડી છે મી ઘડી છે તાણ તો મારે પહાણ જ લાકડી
હવે શું ભારે છે, ભાધું તો છે નહીં. આ તમે ડોશી નહીં લાવતા, મારું હગું નહીં કરતા. આ વારી વારી કોણ આખું દાડી કંટાળ કંટાળ વાર વાર કરું છું હું તો.
પાળવાન કને કે પછી આ લાકડી જોઈ છે ને.
તાર લાકડી તો સજ ગોરી હોય ને,
આ રેડ વાળ હેડો આમ.
હું નહીં વારતું.
તમ દલુભા
હા કોણ તમે આવ્યો?
હું થયું વાળી?
આ પેલી ઓછો ફોડાય નહીં, મોત્યો નહીં કઢાયો.
એવું છે આબા સાહેબ, તારા માટે એક જબરજસ્ત વસ્તુ લાવ્યો છું.
તાન
વાત કરું તાણ એ વસ્તુ લાવ્યો ને કાલના કાલ હકું થઈ જાય ગાડા.
કોણ આવે છે? હે હગું થઈ જા હાલ કપાનું, પણ પૈસા નહીં માર પાસે.
તાણ તાણ પૈસાની જરૂર આ ગોમ સેવા કરવા બેઠો જ આખો હું કાંઈ ચિંતા કર લે.
તે આવું જાવું
એ બધું તારે પહેરવા છે કે નહીં પહેરવા? પછી તો પછી ગોડા તારા માટે કેટલું વિચારીને આવજો.
પહેરવાન તો સહજ કદાનું
ખતરનાક છે ને અગરા મારા હમણાં પહેણેલો છે વળી મારા હગું થઈ જાય ફેરી ના ડખા પડશે. હા હું થયું લે
હું થયું લે આ શિયો ખખડાવા ચાલે ઓમ દેખાતું એ નહીં ને.
હોય ને દુર્બા હું શું યાર, હું
તું શોથી આયેલા મારા ઘેર પગ સમજી દીધો તીએ.
જેમ તમારી ખબર લેવા આવી યાર, મુત્યો ઉતરાય છે કોક તમારો છોકરો હોય ઘરમાં છે કોઈ નહીં તો પેલી મન્યાળી હતી યાર.
મારો છોકરો શું છે પેલા કે આ પેલું ખખડ્યું હમણાં હોશ થઈ જવા દે, એમને મહેરાન ના કરતા પાછા કોઈ થયો છે ને તો તારું આય બન્યું રાખજે.
કશું નહીં થાય, હેડો તમે હું નીકળ્યો.
ઓછો જતી રે એટલે હું સમજુ છું તું.
ના ના યાર, ઓછો તો આ તેજ મારે હું જઉં છું.
હાર જવાન કરે તને કોઈ કહેતું નહીં, હેડવાન કર.
હા હેડો.
છોકરો છો જો લે પોણી બોણી પાલે તો ના હી જો લે ઘડી વારમાં દેખાતો નહીં.
ગાવું તો પડશે જ હારું, પણ માનો ઘાઘરો પેટીમાં પડી રહ્યો છે. રાગુ બોલવું પડશે ને કાઢો હો, મને ગાવા તો નહીં જ દે.
પોણી તો બદલાઈ લે.
હા બોલ્યા વગર ઊંઘો ભરી લાવું છું.
હારતા હેડ
હા ઊંઘો વાંકણ
જા નકર પાછો લાકડી જોઈ જા હોમો છો તે.
મારે ગાવું તો પડશે જ.
આ વળી સેવું ડખા આ બધું ફાવતું નહીં ને આ બધું જોજે. આ હું આલ્યા ચશ્મા કેવું કહેવાય. બીડી પીવાની ઈચ્છા છે પણ ડોક્ટરે એમ કીધું છે કે ધુવાળો ના લેવાય નકર પાછી ઠૂસી જાય તમને હાલ જ ઘડી તો લાઈન જ મેલવાની.
આ તો એવો ઘાઘરો પહેરીને ગાવો ને મજા આવી જાય ગાવાની. આ માનો ઘાઘરો શાદનો પડી રહ્યો તો કેટલા દાડે આજ કોમમાં આવ્યો. એટલા જ ગાવાનું. હું તો ગરબા ગાવા આવી હતી, ગરબા ગાવા આવી હતી. એ મજા આવે. ઘાઘરો તો માનો જબ્બર જબ્બર મજા આવશે ગાવાની તો. બાપુ વાપરી ના સારી થાય.
આ ચિયું ધડામ ધડા કરી દીધો લે.
એ તો બાપા પેલી ભેંસ કૂદે છે.
હેડ બેટા ઉતારો હેડ.
તે બોંધ કે ખબર નહીં પડતી તાણ.
આ તો પાછળ શું કરે છે? અલે આ દલિયા કુકડાનો છોકરો તો શું કરે છે રે?
શું લઈને આવ્યો કોરા? યા ધડામ ધડા હું થઈ
આ જુઓ કે હું નતો કહેતો યાર પેલા મોણ તાણ.
એ તો બાપા પેલા ખબર લેવા છે, રા કૂદે છે બધા.
ગોડો થઈ ગયો લાગે છે. એવું જ લાગે છે. લે સીધા કરે આ બધા.
આવા બધા
કોણ આવી લે?
આ શક્તિબાન બધા આયા છે, હજુબાન બધા કોરો આયા છે
દલબા
આવો
બાપા.
દેખાય છે ને બાબા?
કશું દેખાતું નહીં. કોણ છે તું?
હજી હોશ નહીં થયો?
જો એવું શું હોત થયું છે મને.
લે અરે છે ટ્યુબ લઈને બેઠા. લે તો કોતા મારો.
ધોકો તો મારો છે આ તો.
હા બેહો
જોજે પાછો ધોકો વાગર ના કપાવ લેબડી નો ઘડી મેલ્યો છે આ તો.
બેહો લે બધા બેહો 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 તઈ બેહો. આ શાને ઉતાર્યા તે ચશ્મા?
આ તો કાલ નહીં પમદાર અશુભાનો હું તો મેતરમાં માર્યો ઉતાર જતો ને કરોડે ઝાડો જેવું થઈ ગયું આગળ તે ભૂઈ પડ્યો તાણ.
હા એવું થયું તો કે મને હમાસા મારા કી દલોબાને મોચા ઉતરાયા છે. હું કહો તને ખબર લઈ આવીએ જઈને.
અલ્યા ચોખ્ખી શક્તિ આ હું છે પછી પેલા મોતી ઉતરાય છે જો ને આગળ હું થયું છે બધું.
હા તો કોઈ નવાઈ લાગે છે મને તો કેવું થયું આનું?
હું ચૂલ્યા શેમ બખાડા કરો છો?
આ હું પહેરી છે અને
કોઈ નહીં બેરો શાંતિજી, તમને દેખાતું ના હોય તો.
બે જ રહેવું પડશે તાણ.
આ તમારા ઘર આગળ પિક્ચર સારું તમને નહીં દેખાતું?
દેખાતું હોત તો તમને ખબર લે બોલાવું હું.
આ તો હા તો બેરો શાંતિજી, અમે તો પિક્ચર જોઈએ જ બેઠા બેઠા.
વધારાની વેટ કરવા આયા છો તે શું આયા છે? મારા સાન ગોળ ને બધું બગડશે. ઓના કાઢો કોણ કોક કરીને.
આ હું પણ પણ કરીશ યાર.
કોણ નહીં લ્યા કોળા તું પાછો ફરીથી શેમ આવ્યો તું?
ચાલુ રહું
શું આ પહેલી વખત આવ્યો છે પેલા તાણ?
અલ્યા હમણાં જ આવી ગયો તું, હું અવાજ સાંભળ્યો તો ને.
એ તો કોક હશે તાણે સપનું ના.
જાકે બેટા તું એ ના હોય તો ફૂંદડી મારી દે કે એક ગાજી.
મારા નહીં મારી બાબા.
અરે આ મને તો ઈચ્છા થઈ છે, મને ઈચ્છા થઈ છે પણ
તમે હાડ્યા હાડ્યા
હા તમે જો
જો હે બે કઈ ના ઈચ્છા થોડું ના હોય તો.
કોણ નાસા છે છોકરા કોઈ ખબર
કઈ ના હા એ
અલે આવું આવું
નહીં પડતી.
આ તો પેલી
હું ભાઈ તું ગોડા તાર બાપો પાટતો નહીં.
જબરદસ્ત છે આ તો.
આપણે બે હું ગવરાવું કા હેડ મને
બે સુધી બે તમે.
કેવું ગાવાનું
ગાય હું ગવરાવું તું તાર ગાય ને. અમે તાર બાપો છે પાયા છે બોલવાનું નહીં હો. આપણે ખાલી ન ગાય.
ના બોલ.
હા મારા ગાય ગાય આતી રાખ.
આ તો જબરભાઈ બે જણા.
આ તો ઘાઘરો અધર કરે છે. આ તો હોપતા નહીં પાછા કદી ખાતું
અરે યાર, ગીત ગવડાવો, ગીત જબર ગાય છે ઓ.
પિક્ચર ગાવાનું.
ગીત ગવડાવ. એક ગીત ગઈ કાઢું, ફુંદરી ખાય પછી ચાર પાંચ.
અરે જબ્બર કહું ફુંદડિયો કે તાર ગોતે હમણાં ખાવું આમ આમ.
અરે નવું સોંગ એવું આવે છે ને, જબરજસ્ત આવ્યું છે, તો અભર્યું નહીં હોય જાણે.
શક્તિભાઈ શક્તિભાઈ નવું ગીત બનાવ્યું છે.
હજી તો કાલે યુટ્યુબમાં પડ્યું છે. ધ્યાન હું ઘઉં ખાઈ ફુંદરી ખાઈ પડશે તાર એક કરી ગઈ ચાર ફુંદરી ખાઈ પડશે.
ગા. હા હા ખાય ને રાગ બોલો કે મારા બાપુ વાપરી જવું.
તાર બાપાને હોકું વાપરે દેખાતું તો નહીં કર.
તાન રાગ બોલવા કે અમે મેલજી બોડામાં આ તો પેલી લાકડી મેલ મેલ કરતા હતા કે તે ઘરમાં અંધારો કરી પેલી ટૂપ કાઢી નાખ દીધી.
હા, કોકને બોડા મેલશી ને તો લોહી લોહી કઈ નાખશે.
એ તો ના મેલ કદી ઉગતા બાવળિયા કૂદ્યા છે.
માર ખાય તો ડો વર રાખજે પાછો.
આ તો જ્યાં હતા તને ઉગતા જ બાવળિયા કૂદું છે.
હા હા, ગઈ કાઢું છું.
હા ગો.
ઘાઘરો પહેરી ફુંદરી ખાધી, ઘાઘરો પહેરી ફુંદરી ખાધી, ગોમ તો વાહા છડરે કાળિયા ભમર. હે ઘાઘરો પહેરીને ફુંદરી ખાધી, ઘાઘરો પહેરીને ફુંદરી ખાધી, ચલ બાજુ ચડ્યા રે કામ થાય રે.
દલુભા, આ મારા બાપોને જો, તમારો મસાલો બે તો સેવા નાસે છે, આમ
હું થયું છોકરા?
હા, જોત ખરા
જોજો.
શમું કર્યું છે?
છે ના.
આ કૂદી છે જો.
હા,
તાણે
આ પેલા શું લુગડો
આ ઘાઘરો પહેરીને
કેવો
પહેર્યા છે?
કૂદે છે.
લુગડો પહેરે?
શું કર
ઘાઘરો પહેરે છે.
ઘાઘરો પહેરે છે કાળો.
ગાઘરો.
છોકરા? તી તો મારી આબરૂ કાઢી. આ બધા કેટલા બેઠા છે, ચશ્મા બસમાં કાઢી નાખું અમે.
અલે મરી ગયા લે.
અરે મારા બાપાને મહી નાખે લે.
અલે તારા બાપુ જતો રહ્યો.
મરી ગયા.
શું કરી નહીં?
એ હોય.
આ બેટા કોઈ મેલી મને બોલાવા લોહી આવ્યું તો
અરે લોહી કેટલું આવે છે?
હું થયું લે?
લે આજુબા દોડો કે લે.
અને આવું ભમ લઈને ફૂટ્યું.
આ મોચો તો હાલે બાડિયા
અલે આ તો કૂદવા
અલે વાજી લેવાનું.
બાટો નહીં હાલે કોણિયા.
આવું કરી પણ જો તો ખરા.
આ કેમ કૂદો?
લે
અલ્યા, લોહી આવી લેવાનું તો.
અલે વાજી.
એ લે હાલો લે, એને ખબર નહીં નહીં દલ્લે કુકર ખબર નહીં નહીં.
અલ્યા,
અરે કેરાડો
લે હેડો.
ચલો.
હડો હડો હડો.
હેડો. આ મને ટોપ મેલી તો
જો જ્યાં લે બધા ચશ્મા બસમાં માર તો ગાયબ થઈ ગયા. જુઓ, આખું ચોખ્ખું દેખાય છે. ઉઠ લે,
એ બાપા હું થયું? એ બાપા ઘાઘરો કને પહેરાય મને?
તને ખબર આ બધું હું કરી જાણ કોણ આ? અને આમાં ભમ લઈને ફૂટ્યું.
અને આ શેમ ફોડી નાખી તું લાકડી?
તું બ્લેક ને મૂકો ધોકો તો
આ ઘાઘરો કને પહેરાય છે મને? ઘાઘરો કને પહેરાય તો
તને ખબર ના કે પાછું ડેકુ લ્યો હેડ ના કોમ પાછો
આ ગોળા ને ઇને કરેલું આમ કાલ વાર નુંકાસ પાછા કોઈ વાર છે. મને ઘાઘરો કને પહેરાય?
એના ઘેર જવું પડશે મારે.
પેલા કઈ દો, ઘાઘરો કને પહેરાય મને?
અલે મને હું ખબર પણ
મને મને ઘાઘરો કને પહેરાય ગયો?
કોળા ના પાડે. કોળો આવ્યો છે કે નતો આવ્યો કે પેલા
ગોળો આ તો મને કે તારા બાઈ લાવી ને તો હું કોક કરું તે હોય કોક કરી દે મને.
આ બાડે એને જો એના ઘેર જવું આ તો ડેકુ લઈ બોડા મેલું એક પેલા.
મને ઘાઘરો મને કોને પહેરાય તો?
છોકરું બગાડી મારું, મારી આબરૂ કાઢી અલગ પાછી.
આ ઘાઘરો મને કોને પહેરાય તો પેલા ગયો.
એના બોડામાં તું પસવાણી હોય તો સારું. કના બોડામાંથી શક્તિ નથી કના શિખર બાપડા વાગ્યું છે ને ઉપર જ્યાં તો મારા એની ખબર લેવા જવાનું થયું.
સીધા શક્તિ બા હતા.
લહેર જતા એ પેલા
આ ઘાઘરો કને પહેરાય તો મને ગયો પેલા જોત મને બારી નહીં લઈ આલા કોઈ.
કોણ આ તારો ફેવરી નાખ્યું તું કોક પીવરાઈન.
તને કોક જોત કે ઘાઘરો પહેરા છોકરો મને બારી કોઈ નહીં આલા.
એ તો જે જોવા વાળા તે જોઈ ગયા. તારું હગું અમે નહીં થાય મહિના સુધી હેઠ.
પેન બેન પેતાય ડરકો હેડો આમ જા.
ઘાઘરો પહેરાવાળો હાથમાં આવી જાય તો એને હાલનો પહેરાય રેસમાં દોડાવ ત્રીજો નંબર ઉપર જીતાડું.
છોકરાને આવું કને કર્યું છે? આ કોળો કોળો કરતો તો કોળો જ હશે. જો ઓ પેલો જાય ઊભો રહેજે, એનું તો જો ઊભો લે. ઓ થાળ તારો બોટલ હજી શું
પેલો મારો મારો એ.
શું થઈ છે જી? ઊભો રે.